નમસ્કાર મિત્રો, હું છું Rajkumar Pradip અને તમારું સ્વાગત છે. મિત્રો, આજના એપિસોડમાં આપણે પોલિટિક્સ વિશે વાત કરવાના છીએ. મિત્રો, આગળ લોકસભાની ચૂંટણી આવી રહી છે અને ભાજપનું એવું કહેવું થાય છે કે ગુજરાતની અંદર ભાજપ 26માંથી 26 સીટ ઉપર ભવ્યથી અતિ ભવ્ય વિજય મેળવવાની છે. તો મિત્રો, આપણને આ એવું નથી લાગતું કે ભાજપનું આ કોન્ફિડન્સ નહીં પરંતુ ઓવર કોન્ફિડન્સ છે? તો આપણે વાત કરીશું ઉત્તર ગુજરાતની મહત્વપૂર્ણ બેઠક એટલે બનાસકાંઠા બેઠક. તો બનાસકાંઠા બેઠક ઉપર ભાજપે રેખાબેન ચૌધરીને ટિકિટ આપી છે, તો ત્યાં જ કોંગ્રેસે બનાસના બહેન ગેનીબેન ઠાકોરને ટિકિટ આપી છે. મિત્રો, બનાસકાંઠામાં એવું કહેવાય છે કે લગભગ જ બનાસકાંઠાનું કોઈ એવું ગામ હશે જ્યાં ગેનીબેન ઠાકોરને લોકો ન ઓળખતા હોય. તો આપણે પહેલા તો જાણીશું કે ગેનીબેન ઠાકોર કોણ છે. ગેનીબેન ઠાકોર 2017થી વાવ બેઠક ઉપરથી ધારાસભ્ય છે અને 2017ની અંદર બીજેપીના સ્ટ્રોંગ અને મજબૂત નેતા શંકર ચૌધરીને હરાવી અને ધારાસભ્ય બન્યા હતા અને તેઓ આજ સુધી ધારાસભ્ય છે. ગેનીબેન ઠાકોર માત્ર ને માત્ર ઠાકોર સમાજના જ નહીં પરંતુ ઇતર સમાજના પણ મોટા નેતા માનવામાં આવે છે અને ગેનીબેન ઠાકોરે બનાસકાંઠાની અંદર એવી છાપ છોડી છે કે લોકો તેમને સિંહણ નેતા પણ કહે છે. તો મિત્રો, બીજી તરફ રેખાબેન ચૌધરી શું ગેનીબેન સામે ટક્કર લેશે કે પછી એક તરફી આ ચૂંટણી જીતશે? રેખાબેન ચૌધરી એક શિક્ષિત ઉમેદવાર છે અને તેઓનું પોલિટિકલ બેકગ્રાઉન્ડ જોવામાં આવે તો તેઓ ગલબાભાઈ પટેલના પૌત્રી છે અને એમનું પોલિટિકલ બેકગ્રાઉન્ડ જો જોવામાં આવે તો તે ફિલહાલ તો કોઈ જ રીતે પોલિટિક્સમાં એક્ટિવ નહોતા દેખાતા અને એમનું પોલિટિકલ બેકગ્રાઉન્ડ પણ એટલું ખાસ અને મજબૂત નથી દેખાઈ રહ્યું જેટલું ગેનીબેન ઠાકોરનું છે. તો મિત્રો, ખાસ વાત તો એ છે કે બનાસકાંઠામાં લગભગ જ ક્યારેક એવું બન્યું હશે કે ત્યાં ભાજપ અને કોંગ્રેસનું મતદાન થતું હોય છે, કારણ કે અહીંયા મોટા ભાગે લોકો જાતિવાદને લઈને મતદાન કરતા હોય છે. તો સ્પષ્ટપણે એવું દેખાઈ રહ્યું છે કે આ ચૂંટણીમાં બનાસકાંઠા સીટ ઉપર ઠાકોર વર્સિસ ચૌધરીની ચૂંટણી થવાની છે, કારણ કે બનાસકાંઠાની અંદર 3.5થી 4 લાખ ઠાકોર સમાજની વસ્તી ધરાવે છે અને ત્યાં જ 3થી 3.5 લાખ જેવું વોટિંગ જે છે એ ચૌધરી સમાજનું છે. તો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ સ્ટ્રોંગેસ્ટ અને મજબૂત જે નેતા છે એ ગેનીબેન ઠાકોરને ગણવામાં આવે છે, માનવામાં આવે છે અને જે રેખાબેન ચૌધરી જે છે એમનું પોલિટિકલ બેકગ્રાઉન્ડ ખાસ અને મજબૂત ન હોવાના કારણે એ થોડાક નબળા પડતા દેખાઈ રહ્યા છે. તો બનાસકાંઠામાં કાંટાની ટક્કરની વાત તો આપણે ન કહી શકીએ, માત્ર એટલું જ કહી શકીએ કે હા, કદાચ ગેનીબેન ઠાકોર જીતી શકે છે. પછી શું ખબર, મોદી લહેર ચાલી જાય તો આપણે કંઈ કહેતા નથી, પણ જે અત્યારે જે વાતાવરણ ચાલી રહ્યું છે એ સ્પષ્ટ ગેનીબેનના પક્ષમાં ચાલી રહ્યું છે. તો મિત્રો, હવે પ્રોપર ન્યૂઝ અને કન્ફર્મ વસ્તુ તો આપણે રિઝલ્ટના દિવસે જ કહીશું. તો મિત્રો, તમે શું કહેવા માંગો છો તમે કમેન્ટમાં કહી શકો છો. તો મિત્રો, આજના માટે એટલું જ. આગલા વિડીયોમાં ફરી કંઈક નવો એપિસોડ લઈને આવશું. તો જય હિન્દ, ભારત માતા કી જય.